રાધે જય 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 શ્રી રાધે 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 રાધે.
મા પાર્વતી પતયે હર હર મહાદેવ.
આજથી શરૂ થતું આપણું નવું વર્ષ, કારતક સુદ પ્રતિપદા એકમની આજે તિથિ છે અને પ્રેમ મંદિરમાં બિરાજતા ભગવાન યુગલ સરકાર રાધા કૃષ્ણ ભગવાન મીઠુડા ઠાકોરજીના અદિવ્ય સાનિધ્યમાં ભગવાન ભાગવતજીની અદિવ્ય ભૂમિમાં.
હાલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. Hitesh turash & Vlogsમાં આપ બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે આવી ગયા છીએ પ્રેમ મંદિર એટલે કે તથાસ્તુ વિદ્યાપીઠે આજે આપણે આવ્યા છીએ અને નવા વર્ષનો પહેલો દિવસ છે અને આજ નવા વર્ષના પહેલા દિવસે આજે આપણે આવ્યા છીએ પ્રેમ મંદિરે દર્શન કરવા અને પ્રેમ મંદિરે દર્શન કરવા આવ્યા છીએ. અને અહીં કને છે અત્યારે 56 ભોગની પ્રસાદી ધરવામાં આવી છે, અન્નકૂટ રાખવામાં આવ્યું છે, તેના આજે આપણે દર્શન કરવાના છે. તો ચાલો મિત્રો, આપણે અંદરની તરફ જઈએ અને અન્નકૂટના દર્શન કરીએ, રાધાકૃષ્ણ ભગવાનના દર્શન કરીએ. મિત્રો, આપણે ફરીથી પહોંચી ગયા છીએ પ્રેમ મંદિરે અને પ્રેમ મંદિરે આજ નવા વર્ષના દિવસે અન્નકૂટ રાખવામાં આવ્યો છે. 56 ભોગનો અન્નકૂટ છે, તો આપણે તેના દર્શન કરવાના છે, જિજ્ઞેશ દાદાના પણ દર્શન કરવાના છે અને તેની સાથે આશીર્વાદ પણ લેવાના છે આપણે. તો ચાલો મિત્રો, આપણે અંદરની તરફ જઈએ.
હનુમાનજી મહારાજ કી જય, ઇન્દ્ર ભગવાન કી જય, મમતે મહાદેવ જય, રુદ્રમાન કી જય, નંદ કી જય, ભગવાન કી જય, મા પાર્વતી પતયે હર હર મહાદેવ હર.
રાધે જય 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 શ્રી રાધે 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 જય શ્રી રાધે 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 જય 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 શ્રી રાધે. બોલો રાધે મહારાણી કી જય હો. વિક્રમ સંવત આજથી શરૂ થતું આપણું નવું વર્ષ કારતક સુદ પ્રતિપદા એકમની આજે તિથિ છે અને આ તિથિના દિવસે આજે બેસતા વર્ષના દિવસે Shri Radhe Radhe education and charitable trust દ્વારા નિર્માણાધીન તથાસ્તુ વિદ્યાપીઠના દિવ્ય પરિસરમાં પ્રેમ મંદિરમાં બિરાજતા ભગવાન યુગલ સરકાર રાધાકૃષ્ણ ભગવાન મીઠુડા ઠાકોરજીના આ દિવ્ય સાનિધ્યમાં ભગવાન ભાગવતજીની આ દિવ્ય ભૂમિમાં આજે ભગવાનને અન્નકૂટ ધરાયો અને આજે બેસતા વર્ષના દિવસે ભગવાનને પ્રાર્થના કરજો કે હે ઠાકોરજી, આ મીઠા મીઠા ભોગ તમે જમો અને અમને પણ તમારા મીઠા મીઠા ભોગ જમાડવાનો અવસર આપજો. આજના આ પાવન દિવસે આપ સૌ વાલા ભક્તજનોને નવા વર્ષની ખૂબ શુભકામના. તમને બધાને નવા વર્ષના જાજા કરીને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. ભગવાનને પ્રાર્થના કરું કે તમારા બધાનું આ નવું વર્ષ ખૂબ સુખદાયી અને શુભદાયી નીવડે. તમને બધાને ભગવાન તમારી મન વાંછિત ઈચ્છાઓ સંપન્ન કરે. તમારા બધાના જેવા સારા સંકલ્પો છે એ સારા સંકલ્પો સંપન્ન થાય. તમારા બધાના હાથથી ખૂબ સારા કામ થાય અને ભગવાન રાજી થાય એવી બધી જ સારી પ્રવૃત્તિ તમારા દ્વારા થાય એવી ભગવાનના ચરણોમાં પ્રાર્થના. તમને બધાને પુનઃ રાધે રાધે.
રાધે રાધે.
જો મિત્રો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. ચાલો મિત્રો, નવા વિડીયો સાથે મળશું. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહા.